જય માતાજી, જય શ્રાવણમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો આજે જો અમારે પાક બનાવવાનો છે, હું તમને બતાવી કેમ પાક બનાવવાનો હોય ને અમારા લક્ષમાં બના રહેજો. તો ગઈ તમે આખરી પાક બનાવવાનો છે ને અત્યારે ઘંટી ચાલુ છે, પાકનો લોટ કરીએ એટલે. તો હાલો હાલો આપણે ઘંટી ચાલુ છે ના જાય. તો આજે જો પાક બનાવે છે ને, આમ જો મારી બેન ચૂલો સળગાવે છે ને આમ જો તવિયામાં બધું લીધેલું છે, તો હજી લેવાનું બાકી છે. અહીંયા ગોળ ને એવું છે, જો ચૂલો સળગાવે છે ને આપણે જો આમ જઈએ છીએ મારા ભાઈ પાસે, એ આગળ ફરી ફાઈ રમતો હતો. જો હવે તવિયામાં ગોળ નાખી દીધો છે ને આમ જો ચૂલો શરૂ છે, પાક બનાવવાનો છે આપણે. ને આ લોટ દેરો છે, આગળ પાક બનાવવાનું ચાલુ છે ને આગળ લેટ આવશે પછી ફોન ચાર્જિંગ મેકો, ચાર્જિંગ ગઈ નથી. હવે જો પાક બનાવવા માંડ્યા છે ને ધવાડો બહુ થાય છે. જો બનાવે છે પાક. હું હવે પાક બનાવવા માંડ્યા છે. જો થાળી લેવા આવ્યો છે, થાળી બીજું શું? નાનો વાટકો, નાનો વાટકો.
આમાં તેલ છે.
હવે જો લોટ નાખવાનો છે આમાં, જો લોટનો ડબ્બો છે, નાખવાનો છે. કઈ બાજુ લઈ જાય
નાખ નાખ, તું નાખી દે.
કે જો લોટ કેટલો નાખ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.